નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના ચૌદ સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ગરમીથી રાહત મળવાની છે, મોટા સમાચાર તમામ મિત્રો માટે મોટી આગાહી થઈ ગઈ. ચોમાસું ક્યારથી બેસશે, પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને હવે નવો નિયમ, ખુશખબર આવી ગઈ. સ્માર્ટ મીટરને લઈને સરકારનો નવો નિયમ. કપાસના ખેડૂતો માટે ગાઈડલાઈન જાહેર. લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય. કૃષિ મંત્રી રાઘવજી પટેલે સર્વેને લઈને મોટી જાહેરાત કરી. કોરોના વાયરસ મોટા સમાચાર. આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય. સિમ કાર્ડને લઈને નવો ફેરફાર, મોટો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, હજી પણ ચાર દિવસની હીટ વેવની આગાહી ગુજરાતની અંદર કરવામાં આવી છે. રાજ્યમાં હવામાન વિભાગે હજી ચાર દિવસ ભારે ગરમી પડશે એવી મોટી આગાહી કરી છે. અમદાવાદમાં સૌથી વધુ તાપમાન ચુમ્માળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી નોંધવામાં આવ્યું છે અને હજી પણ એકવીસ, બાવીસ અને ત્રેવીસના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, પાટણ, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ભાવનગર, સુરત, વલસાડ, જુનાગઢ, પોરબંદર અને રાજકોટમાં ઉષ્ણ લહેરની આગાહી કરવામાં આવી છે. તો હજી પણ ચાર દિવસ હીટ વેવની આગાહી છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યારે ગરમીથી છુટકારો ક્યારથી મળવાનો છે, પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. તમામ મિત્રો જાણી લ્યો. ગુજરાતમાં ગરમી અંગે પરેશ ગોસ્વામીએ જણાવી દીધું કે આગામી ત્રેવીસ મે સુધી હીટ વેવનો રાઉન્ડ ચાલુ રહેવાનો છે. ચોવીસ તારીખથી ત્રીસ તારીખ સુધીમાં તાપમાનમાં આંશિક ઘટાડો થવાનો છે. ત્રેવીસ તારીખ સુધી હીટ વેવનો રાઉન્ડ રહેવાનો છે અને આ દિવસોની અંદર બે ડિગ્રીથી લઈને બે પોઈન્ટ છ ડિગ્રી સુધી તાપમાનમાં ઘટાડો થશે. તો ચોવીસ તારીખથી ધીમે ધીમે તાપમાન ઘટવાનું છે, મોટી આગાહી કરવામાં આવી છે. પચીસ તારીખથી ત્રીસ મે સુધીમાં દક્ષિણ ગુજરાતનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ દર્શાવી છે, વરસાદ પડવાની શક્યતા દર્શાવી છે, જેને કારણે તાપમાનમાં ઘટાડો થવાનો છે. તો પચીસ તારીખથી તાપમાન ઘટશે, મોટી આગાહી પરેશ ગોસ્વામીએ જણાવી દીધી છે. ત્યારે ચોમાસું ગુજરાતમાં ક્યારથી બેસવાનું છે એની પણ આગાહી પરેશભાઈએ કહી દીધી છે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે કેરળમાં હજી સત્તાવાર ચોમાસું બેઠું નથી, પરંતુ અનુમાન પ્રમાણે સત્યાવીસ તારીખે કેરળમાં વિધિવત ચોમાસું આવે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. કેરળમાં સત્યાવીસ તારીખે ચોમાસું આવી જાય ત્યારબાદ મહારાષ્ટ્ર થઈને ગુજરાતના દક્ષિણ ભાગ એટલે કે વલસાડ જિલ્લાની અંદર ચોમાસું આવવાનું છે. આ ચોમાસું મહારાષ્ટ્રમાં ત્રણ દિવસ વહેલું પહોંચી જવાનું છે, પરંતુ અડતાલીસ કલાક જેવું મહારાષ્ટ્રની અંદર થોભી જવાનું છે. અડતાલીસ કલાક મહારાષ્ટ્રમાં રોકાઈ જવાનું છે, જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ વહેલું આવવાનું છે.
બહુ વહેલું આવવાનું નથી, એક જ દિવસ વહેલું આવે એવી શક્યતા પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી છે. તો ચૌદ જૂનની આસપાસ ગુજરાતમાં ચોમાસું આ વખતે બેસે તેવી મોટી શક્યતા છે. સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું આવતું હોય છે, પરંતુ આ વખતે એક દિવસ વહેલું એટલે કે ચૌદ તારીખે ગુજરાતમાં ચોમાસું બેસે એવી મોટી શક્યતા પરેશ ગોસ્વામીએ જણાવી છે. ત્યાર પછીના મિત્રો, તમામ મિત્રો માટે ખુશખબરી ભર્યા સમાચાર. હવે તમારે ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આરટીઓના ધક્કા ખાવાની કોઈ જરૂર નથી. ડ્રાઇવિંગ લાયસન્સને લઈને નવો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાના નિયમોમાં હવે ફેરફાર કરી દીધો છે. હવે તમારે આરટીઓની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની જરૂર નથી. એના બદલે નજીકની કોઈ પણ ખાનગી સંસ્થાઓ હોય, જે માન્ય સંસ્થાઓ હોય, એમાં તમે ટેસ્ટ આપી શકશો અને એ સંસ્થા દ્વારા તમને પ્રમાણપત્રો આપવામાં આવશે. તો હવેથી તમારે આરટીઓ કચેરીએ જઈને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાની કોઈ જરૂર નથી. આ મોટો નવો નિયમ પહેલી જૂન બે હજાર ચોવીસથી લાગુ થવાનો છે. તમામ મિત્રો માટે આ મોટા ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો, હવે સ્માર્ટ મીટરને લઈને જે વિવાદ ચાલ્યો છે એને લઈને હવે gujarat સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. હવે સ્માર્ટ મીટરના વિરોધ સાથે લોકોની શંકા પણ વધતી ગઈ છે. આ શંકાને ટાળવા માટે વીજ કંપનીઓએ લોકોની મંજૂરી લઈને સ્માર્ટ મીટરની સાથે સાથે જૂના મીટર પણ રાખવાનું વિચાર્યું છે, જેથી સ્માર્ટ મીટર અને જૂના મીટર બંનેની અંદર જેટલું લાઇટ બિલ સરખું આવે છે કે નહીં એ લોકો નિહાળી શકે. આ મીટર લગાવવાનું નક્કી કર્યું છે, જેથી લોકોની શંકા પણ દૂર થઈ જાય. પંદરથી વીસ ઘર વચ્ચે એક જૂનું મીટર પણ લગાવવામાં આવશે અને સતત વીસ દિવસ સુધી તેનું રીડિંગ કરવામાં આવશે. તો વીસ દિવસ લોકોને ખાતરી આપે એ માટે પંદરથી વીસ ઘર વચ્ચે એક જૂનું મીટર, એની સાથે સ્માર્ટ મીટર પણ લગાવવામાં આવશે. તો મોટા સમાચાર. ત્યાર પછીના કપાસના ખેડૂતો માટે એક મોટી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ખેતીવાડી વિભાગ દ્વારા કપાસના ખેડૂતોને એક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે, જેમાં કપાસના પાકના આગોતરું વાવેતર કેવી રીતના કરવું એને લઈને એક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે જે ખેડૂત પાકના આગોતરું વાવેતર કરવા માગતા હોય એવા ખેડૂતો પિયતની સગવડતા હોવી જોઈએ. પિયતની સગવડતા હોય એવા ખેડૂતો પાકનું વાવેતર કરી શકે છે, અન્યથા પાકમાં અસર થવાની શક્યતા છે. તો પિયતની સગવડતા હોય તો જ આગોતરું વાવેતર કરજો.
ખેડૂતોએ બિયારણની ખરીદી માત્ર અધિકૃત લાયસન્સ ધરાવતી હોય, સહકારી મંડળીઓ હોય, સહકારી સંસ્થાઓ હોય કે ખાનગી વિક્રેતાઓ હોય, પરંતુ લાયસન્સ ધરાવતી હોય એની પાસેથી જ તમારે બિયારણ ખરીદવું. બિયારણના કાળા બજાર, અનઅધિકૃત બિયારણનું વેચાણ, રાસાયણિકની ખાતરની સાથે સાથે તમને નેનો ખાતર ફરજિયાત આપવામાં આવતા હોય, આવી કોઈ પણ વાત તમને જણાય તો તમારે તાત્કાલિક ખેતીવાડી ખાતાની ઓફિસનો સંપર્ક કરવો અને ત્યાં જઈને ફરિયાદ કરવાની રહેશે. તો કપાસના ખેડૂતો માટે ખેતીવાડી વિભાગ દ્વારા એક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, લેપટોપ ખરીદવા માટે હવે તમને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. આ મોટા સમાચાર છે. લેપટોપ સહાય યોજના અંતર્ગત તમને પચીસ હજાર અથવા તો જે કિંમતનું તમે લેપટોપ લીધું હોય એ કિંમતના પચાસ ટકા, બેમાંથી જે ઓછું હશે તમને સહાય મળવા પાત્ર રહેશે. કોને કોને આ સહાયમાં લાભ મળવા પાત્ર રહેશે? તો તમે ધોરણ બાર પાસ હોવા ફરજિયાત છો અને બારમા ધોરણમાં પણ સિત્તેર પ્લસ પર્સન્ટાઇલ રેન્ક હોય તો જ તમને આ યોજનામાં લાભ મળવા પાત્ર રહેશે. તો લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર અથવા તો વધુમાં વધુ પચાસ ટકા સુધી તમને બેમાંથી એક સહાય મળવા પાત્ર રહેશે. આ ફોર્મ થોડાક સમયમાં એટલે કે દસથી પંદર દિવસમાં ભરાવાના શરૂ થશે. તો લેપટોપ ખરીદવા માટે પચીસ હજાર રૂપિયાની સહાય. ત્યાર પછી કૃષિ મંત્રી દ્વારા હવે સર્વેનું નિવેદન આપી દેવામાં આવ્યું છે. માવઠાથી થયેલા નુકસાન સર્વે બાદ કાર્યવાહી કરવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને સહાય ચૂકવવા અંગે કાર્યવાહી શરૂ કરવાની વાત જણાવી દીધી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલ વિસ્તારની અંદર મુખ્યમંત્રીએ તાત્કાલિક અધિકારીઓને મિટિંગ બોલાવી હતી અને જ્યાં જ્યાં માવઠું પડ્યું છે, જ્યાં જ્યાં ખેડૂતોને નુકસાન થયું છે ત્યાં સર્વે કરવાના તાત્કાલિક આદેશ પણ આપ્યા હતા. અને હવે આ આદેશ મુજબ પરિસ્થિતિનો અહેવાલ મળ્યા બાદ સમીક્ષા કરવામાં આવશે અને ત્યારબાદ જરૂરી તમામ કાર્યવાહી કરવામાં આવશે એવું કૃષિ મંત્રી રાઘવજી પટેલે નિવેદન આપ્યું છે. તો ટૂંક સમયમાં સર્વેનો રિપોર્ટ તૈયાર થઈ જશે એવું કૃષિ મંત્રી દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો કોરોના કેસમાં હવે વધારો થઈ રહ્યો છે. નિષ્ણાંતોએ મોટી માહિતી આપી દીધી છે. અગિયાર મેના રોજ પૂરા થયેલા સપ્તાહમાં સિંગાપોરની અંદર પચીસ હજારથી વધુ લોકોમાં કોરોના સંક્રમણની ઓળખ થઈ છે. અગાઉના અઠવાડિયામાં તેર હજારથી વધુ કેસ નોંધાયા હતા અને આ કેસ ભારતની અંદર પણ મિત્રો વધી ગયા છે. ભારતમાં કોરોના કેસમાં વધારો જોવા મળ્યો છે.
મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, gujarat, રાજસ્થાન, ઓડિશા સહિત ઘણા રાજ્યોમાં નવા કોરોનાનો વાયરસ આવી ગયો છે. આ નવા કોરોનાનો વાયરસ જેને ફ્લટ તરીકે ઓળખાય છે, કેપી ટુ ઓમિક્રોનનું આ પેટા વેરિયન્ટ છે. આના સંદર્ભમાં આરોગ્ય નિષ્ણાંતોએ તમામ લોકોને સાવચેતી રાખવાની મોટી અપીલ કરી છે. તો ભારતની અંદર પણ આ ફ્લટ નામનો વાયરસનો વધારો થઈ ગયો છે. મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. રાજ્યમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા ફોર્મ ભરવા માટે એક દિવસ ફરીવાર લંબાવી દેવામાં આવ્યો છે. ધોરણ બારની પૂરક પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓ માટે એકવીસ તારીખ છેલ્લો દિવસ હતો, પરંતુ એક દિવસ લંબાવીને હવે બાવીસ તારીખ છેલ્લી તારીખ કરવામાં આવી છે. એટલે કે આજે બાવીસ તારીખ છેલ્લી તારીખ છે. ધોરણ બારના વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા માટે ફોર્મ ભરવું હોય તો આજે છેલ્લો દિવસ રહેશે. તો એક દિવસ લંબાવી દેવામાં આવ્યો. ત્યાર પછીના મિત્રો આધાર કાર્ડને લઈને મોટા સમાચાર. આધાર કાર્ડમાં મોટા બેન્કિંગ ફ્રોડ થઈ રહ્યા છે, તેને લઈને કેન્દ્ર સરકાર તરફથી એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે, જેમાં આધાર કાર્ડ યુઝર્સે હવે માનવું જરૂરી છે કે તમારે આધાર કાર્ડમાં માસ્ક આધાર કાર્ડ પણ ફરજિયાત બનાવવું રહેશે. સરકાર તરફથી યુઝર્સને માસ્ક આધાર કાર્ડનો ઉપયોગ કરવાની સલાહ આપવામાં આવી છે. આ આધાર કાર્ડમાં હવે તમને પહેલાં આઠ ડિજિટ છુપાયેલા રહેશે અને છેલ્લા ચાર ડિજિટ જ તમને જોવા મળશે. એટલે તમારા આધાર કાર્ડના બારે બાર આંકડા જોવા નહીં મળે, જેથી જે ફ્રોડ મોટા મોટા થઈ રહ્યા છે ફ્રોડ થતો અટકી જાય. અને કોઈને પણ તમારે આધાર કાર્ડ આપવાનું હોય તો તમારે માસ્ક આધાર કાર્ડ જ આપવાનું, એવું સરકાર તરફથી સલાહ આપવામાં આવી છે. તો હવે આધાર કાર્ડની અંદર માસ્ક આધાર કાર્ડ પણ બનાવી લેજો અને કોઈને પણ આધાર કાર્ડ આપવું હોય તો માસ્ક આધાર કાર્ડનો ઉપયોગ કરવાની સલાહ સરકારે આપી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, શૌચાલય બનાવવા માટે હવે બાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેવાની છે. ભારતને સ્વચ્છ બનાવવા માટે ભારત સરકાર દ્વારા મફત શૌચાલય યોજના શરૂ કરવામાં આવી હતી. આ મફત શૌચાલય યોજનામાં હવે ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે. આ યોજના બે હજાર ચોવીસ સુધી હવે લંબાવી દેવામાં આવી છે. બે હજાર ઓગણીસ સુધી આ યોજનાનું લક્ષ્ય હતું, પરંતુ હવે એને બે હજાર ચોવીસ સુધી લંબાવી દેવામાં આવી છે. ટૂંક સમયમાં આ યોજના શરૂ પણ થવાની છે, ફોર્મ ભરાવવાના શરૂ થવાના છે, જેમાં તમારે શૌચાલય બનાવવા માટે બાર હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો આ હતા મોટા સમાચાર મિત્રો. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.